બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હે શ્યામળા લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. માધવ લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. કાળાને કાળા તે ક્રોધના વાદળા રે સળિયા, કાળાને ક્રોધના વાદળા રે સળિયા, ઈર્ષાના વર્ષા વરસાદ, હોડી મારી દરિયે ઝૂલે છે. ઈર્ષાના વર્ષા વરસાદ, હોડી મારી દરિયે ઝૂલે છે. શામળા લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. માધવ લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. લોભને મોહના લોટા ઉડે છે, લોભને મોહના લોટા ઉડે છે, દરિયે જામ્યા છે તોફાન, હોડી મારી દરિયે ઝૂલે છે. દરિયે જામ્યા છે તોફાન, હોડી મારી દરિયે ઝૂલે છે. શામળા લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. માધવ લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. રામના ભજનની રૂપી માલ ભર્યો, રામ ભજન રૂપી માલ ભર્યો, જાવું મારે સામે પાર, હોડી મારી દરિયે ઝૂલે છે. જાવું મારે સામે પાર, હોડી દરિયે ઝૂલે છે. શામળા લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. માધવ લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. વેર અને ઝેરની વાવટી સડી છે, વેર અને ઝેરની વાવટી સડી છે, અંતરમાં જામ્યું તોફાન, હોડી મારી દરિયે ઝૂલે છે. અંતરમાં જામ્યું તોફાન, હોડી મારી દરિયે ઝૂલે છે. શામળા લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. માધવ લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે.
મોહ માયામાં હાલક સલકાય છે, મોહ માયામાં હાલક સલકાય છે, મોહના મુજાય પાર, હોડી મારી દરિયે ઝૂલે છે. શામળા લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. માધવ લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂલે છે. માધવ દાસના સ્વામી શામળિયા, હોડી ઉતારો ભવસાગર પાર, હોડી મારી દરિયે ઝૂલે છે. શામળા લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂરે છે. માધવ લેજો સંભાળ, હોડી મારી દરિયે ઝૂરે છે. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.